ઇસ્લામી વર્ષનો આ મહિનો જામનગર સહિત દુનિયાભરના મુસ્લિમો માટે ઐતિહાસિક રૂપે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને જામનગરમાં ચાંદીના તાજિયા આકર્ષણનું કેન્દ્ર બને છે. મુસલમાનોનું નવું વર્ષ એટલે મોહરમ. મોહરમ આવે એટલે તાજિયાનો તહેવાર આવી રહ્યો છે. તાજિયાની વાત આવે એટલે સમગ્ર દેશમાં જ નહીં પણ વિશ્વમાં જામનગરના તાજિયા ખૂબ જ પ્રખ્યાત છે. જ્યારે મોહરમને હઝરત ઇમામ હસન અને હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર મનાવવામાં આવે છે. ચાંદીનો તાજિયો જામનગરના રાજવી પરિવારે ભેટ સ્વરૂપે સૈયદ પરિવારને આપ્યો છે. એવું કહેવાય છે કે જામરા ખેંગરજીએ સંતાન પ્રાપ્તિ માટે માનતા રાખી હતી, જે પૂર્ણ થતાં તેઓએ ભેટ સ્વરૂપે ચાંદીનો તાજિયો બનાવી આપ્યો હતો. આ ચાંદીના તાજિયાનું વજન એકસો નેવું કિલો છે. મોહરમના દિવસે આ તાજિયાના દર્શન કરવા મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉમટી પડે છે.